મારું નામ જીતુભાઈ ગોસરા. સાહેબ, આજે રજૂઆત અમારે એ હતી કે ટંકારા તાલુકાની માલિપા અસરગ્રસ્ત ગામો જે છે, સાતસો પાસઠ કેવીએ કરીને એક હેવી વીજ લાઈન નીકળે છે, તો એની કલેક્ટર સાહેબ તરફથી અમને એક મહિના પહેલાં નોટિસ આપવામાં આવી હતી. એ નોટિસ એવી આપવામાં આવી હતી કે તમારા ખેતરમાંથી આવી રીતની વીજ લાઈન નીકળે છે, બરાબર, તો તમારો વાંધો વચકો હોય એ રજૂ કરો. પણ કલેક્ટર સાહેબને જે નોટિસ ઇસ્યુ કરી કલેક્ટર સાહેબે, એ કલેક્ટર સાહેબે નોટિસમાં એવું લખ્યું છે કે કામમાં રૂકાવટ કરો છો. અમારે હજી ખેડૂતના ખેતરમાં કામ ચાલુ થયું નથી, ખેડૂતને કાંઈ નોટિસ મળી નથી. તો સાહેબને હું એ પ્રશ્ન પૂછું છું, કામમાં રૂકાવટનો શબ્દ તમે કેવી રીતે યુઝ કરી શકો? ખેડૂતે કોઈ કામમાં રૂકાવટ કરવાની ત્યારે આવે કે ખેડૂતના ખેતરમાં કામ કરવા આવે ત્યાર પછી. હજી ખેડૂતના ખેતરમાં કામ કરવા નથી આવ્યા, તમે કલેક્ટર સાહેબે અમને નોટિસ આપી છે કે કામમાં રૂકાવટ કરો. અમે કામમાં રૂકાવટ, સાહેબ, નોટિસ જ હજી પહેલી આવી છે, અમારા ખેતરમાં કામ કરવા નથી આવ્યા, તો હવે તમે રૂકાવટ શબ્દ ક્યાંથી વાપરી શકો છો? એટલે પહેલો સવાલ અમારો એ હતો. એટલે સાહેબે એવું કીધું કે તમારો જે વાંધો વચકો હોય એ અમને રજૂ કરજો. એટલે સાહેબે અમને એક મુદત આપી હતી. એ મુદતના દિવસે સાહેબ ગેરહાજર હતા. પછી સાહેબે અમને આજે છ તારીખની મુદત આપી. અમારા દસ ગામનું સંગઠન અમે સાથે છીએ, દસ ગામના ખેડૂતો અમે સાથે છીએ. એટલે એ મુદતનો આજે અમારે જવાબ રજૂ કરવાનો હતો. એ જવાબ રજૂ કરવા માટે અમે બધા ખેડૂતો એક સાથે સંગઠિત થઈને આવ્યા છે. આ વાતની ખબર પડી તો જામનગર જિલ્લાના, સુરેન્દ્રનગર જિલ્લાના, કચ્છના દરેક ગામમાંથી, દરેક તાલુકામાંથી બહોળી સંખ્યામાં ખેડૂતો આ મુદતનો જવાબ રજૂ કરવા માટે અમે આજે આવ્યા હતા અને અમને સાથ અને સહકાર બધાએ આપ્યો છે. અને હજી આવતા દિવસોમાં સરકારી કચેરીની જે પણ કાંઈ કામગીરી આવશે એમાં સાથ અને સહકારની જરૂર પડશે. તો આજે આવેલા દરેક ખેડૂત મિત્રો તેમજ મોટા મોટા રાજકીય આગેવાનો જેને કહેવામાં આવે, જે કિસાન નેતાની જે છાપ ધરાવે છે, પાલભાઈ આંબલિયા કયો, સુરતથી જયેશભાઈ પટેલ કયો, લાલજીભાઈ દેસાઈ કયો, તે સમય અને સંજોગે સાથ આપવા માટે આમ આદમી ટંકારા કે મોરબી જિલ્લો કયો, કોંગ્રેસ પાર્ટી મોરબી જિલ્લા કે ટંકારા તાલુકો કયો, આ બે પાર્ટી, રાજકીય પાર્ટી કિસાનોના સંગઠનમાં સાથ અને સહકાર આપવા માટે આજે આવી છે. અમારી માંગ પૂર્ણ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરવું પડશે તો કરશું. એની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે.
જે રીતે ગુજરાતમાં દ્વારકા, જામનગર અને કચ્છમાં ગુજરાતમાં વીજળીની જરૂરિયાત છે એના કરતાં લગભગ દસ ગણું વીજળીનું ઉત્પાદન થવાનું છે અને એ વીજળી મોરબી, સુરેન્દ્રનગર થઈ અને અલગ અલગ રાજ્યોમાં જવાની છે. ત્યારે આજે મોરબી કલેક્ટરને અઢારસો પંચ્યાસીનો ટેલિગ્રાફ એક્ટ, બે હજાર ત્રણનો ઇલેક્ટ્રિસિટી એક્ટ, બે હજાર તેરનો જમીન સંપાદનનો કાયદો, બે હજાર ચોવીસનો ટેલિકમ્યુનિકેશનનો કાયદો અને હારે હારે રાજ્ય સરકારે એની ઉપરવટ જઈ અને એક એક બે હજાર સત્તરથી એકત્રીસ બાર બે હજાર પચીસ સુધીમાં ખેડૂત વિરોધી અને કંપની તરફી રાજ્ય સરકારે જે પરિપત્રો કર્યા છે એ બાબતે લગભગ દોઢેક કલાક સુધી કલેક્ટર સાથે ચર્ચાઓ કરી, કંપની ક્યાં ક્યાં નિયમોનો ભંગ કરે છે એ બાબતે ચર્ચા કરી અને હારે હારે કલેક્ટરને એ કહ્યું છે કે જેવી રીતે એક મોબાઈલ ટાવર ઊભો થાય તો એ મકાન માલિકને ઓછામાં ઓછા પચીસ હજારથી લાખ રૂપિયા સુધી ભાડું મળે અને એની સામે આ વીજ ટાવર છે એ ઊભો થાય તો ખેડૂતને માત્ર નજીવી રકમ આપવામાં આવે છે. ત્યારે તમામ નિયમો જે છે એ બાબતે ચર્ચા કરી અને કંપનીએ જેવી રીતે પોલીસની દાદાગીરી છે, દમન છે, કંપનીઓ સાથે મળીને ક્યાંક ને ક્યાંક અમુક જગ્યાએ કામ કરે છે, આ તમામ બાબતોએ કલેક્ટરશ્રીનું ધ્યાન દોર્યું છે અને એમણે કહ્યું છે કે આ બાબતે હું તપાસ કરીશ, જોઈશ, પણ આવનારા દિવસોમાં જો આમાં કોઈ સુધારો નહીં થાય, આ કંપની શાસન રીતે જે રીતે હાલે છે આ જ રીતે જો ચાલ્યું તો ભવિષ્યમાં આવનારા દિવસોમાં અમારા પરિવાર સાથે, બાળકો સાથે કલેક્ટર કચેરી ખાતે આવીને બેસી જવું પડશે. તો કિસાન સંઘર્ષ સમિતિ ખેડૂતોને સાથે રહી અને ગાંધી ચિંધ્યા માર્ગે લડત કરશે. ની પેલી જો અમે એક નહીં અનેક બાબતો, દાખલા તરીકે અઢારસો પંચ્યાસી ટેલિગ્રાફ એક્ટમાં ક્યાં ભંગ કરે છે એ કહ્યું, બે હજાર ત્રણમાં શું થાય છે એ કહ્યું, બે હજાર તેરનો જે થાય છે એ અમે કહ્યું, કેટલાય નિયમોની અમે કલેક્ટર હારે વાત કરી, એ જ રીતે લાયસન્સવાળી જે વાત કરી, દરેકમાં એઝ એ કલેક્ટર એની જ્યુડિશરીની અંદર જે ગેરકાનૂની થતું હોય એ તો એણે જોવું જ પડે. માની લ્યો કે એના ધ્યાનમાં નથી આવ્યું તો જ્યારે કોઈ ધ્યાનમાં મૂકે ત્યારે એણે પ્રક્રિયામાં લેવું પડે. એટલે તો અમારે કલેક્ટરને કહેવું પડ્યું કે આવનારા દિવસોમાં ટ્રિબ્યુનલ સામે આ બાબતને લઈને અમારે જવાનું થશે, તમને પણ એમાં અમે પક્ષકાર તરીકે જોડશું, એટલે માનસિક તૈયારીમાં રહેજો.
ઓકે, આજે અહીંયા મોરબી કલેક્ટર કચેરી ખાતે ખેડૂતોનું એ આપ જોયું છે કે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા. કલેક્ટરે ખેડૂતોને જન સુનાવણી માટેની તારીખ આપેલી, ત્યારે અમે પહેલો સવાલ પૂછ્યો કે આ સુનાવણી તમે જે અહીંયા કરો છો એની પહેલાની જે સુનાવણીઓ થવી જોઈએ થઈ છે કે નથી થઈ? કોઈ પણ કંપનીએ લાયસન્સ લેતા પહેલા જે ગામડાઓમાંથી વીજ લાઈન નીકળવાની હોય ત્યાં એણે સુનાવણી કરવી જોઈએ. આ સુનાવણી કરી જ નથી અને સુનાવણીમાં કોઈ આવ્યું નહીં, બધા ખુશ છે એવો રિપોર્ટ લઈને લાયસન્સ લીધું છે. લાયસન્સ જ ગેરકાયદેસર છે. સૌથી પહેલાં તો એને પડકારવા માટેની કલેક્ટરને પોતાને મેજિસ્ટ્રેટ તરીકેના જે પાવર છે, આપણી ગુજરાતની તકલીફ એ છે કે મેજિસ્ટ્રેટને મળેલા પાવર છે એ માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓ અને પૈસાવાળા લોકો માટે વપરાય છે અને ગરીબોને લૂંટવા માટે વપરાય છે. અને જે મોરબીમાં પણ બની રહ્યું છે, જે સુરેન્દ્રનગરમાં પણ બની રહ્યું છે, હાલત બધે એકની એક છે. અહીંયા અઢાર વીજ લાઈન નીકળવાની છે મોરબીમાંથી. આ અઢાર વીજ લાઈનનું જ્યારે કલેક્ટરશ્રીને પૂછ્યું કે તમને ખબર છે તમારે જે જિલ્લાના તમે મેજિસ્ટ્રેટ કલેક્ટર તમે છો ત્યાં, તો કે ના, મને માત્ર બે જ લાઈનની ખબર છે. એટલે ગુજરાતના કલેક્ટરોને ખબર નથી. તો એમ થાય કે આ ગુજરાતનો વહીવટ કલેક્ટર કરશે, ગુજરાતના સચિવ કરશે કે પછી દિલ્હીમાં બેઠેલા મોટા મોટા જે દલાલો છે એ મળીને કંપનીઓ સાથે બારોબાર સોદાઓ કરી રહ્યા છે. સવાલ સૌથી મોટો એ પણ પેદા થાય કે ગુજરાતની જરૂરિયાત પચીસ હજાર મેગાવોટની છે, ગુજરાતમાં ઓલરેડી સાઠ હજાર મેગાવોટ પેદા થાય છે. આપણે પાંત્રીસ હજાર મેગાવોટ વેચીએ છીએ, વ્યાપાર કરીએ છીએ.
હજુ આ કેટલી વીજળી વેચવી છે, કોના માટે વેચવી છે? તો પછી ગુજરાતમાં લોકોએ પૂછ્યું કે તમે આ વેપાર નહીં કરો તો તો તમારા નેતાઓના ભાણા તરભાણા નહીં ભરાય, નેતાઓના ખિસ્સા નહીં ભરાય. તમારે ખરેખર ગુજરાત માટે કરવું હોય તો કરવા જેવું કામ એ છે. થાંભલાઓને બંધ કરવા માટેનો એકમાત્ર ઉપાય ઉપાય છે ગામનું પાણી ગામમાં અને ગામની સોલાર એનર્જી હોય કે વિન્ડ એનર્જી હોય, એ ગામમાં દરેક ગામને એક સ્વાયત્ત વીજળીમાં પાણીમાં બનાવી દો તો તમારે આ પ્રકારના થાંભલાઓ નાખવાની જરૂર ના પડે, ખેડૂતોને લૂંટવાની જરૂર ના પડે. પણ સવાલ એ પણ થાય કે દરેક ગામ જો સ્વાવલંબી બની જાય તો પછી નેતાઓ અને ઉદ્યોગપતિઓ જે છે એ મલાઈ કેવી રીતે ખાય? એટલે આ મલાઈ ખાવાના જે ધંધા છે એને પડકારવા માટે આજે ભેગા થયા છીએ. ગુજરાતના ખેડૂતોને જનસુનાવણી અને એમાં જે મીટરે ભાવ આપવાની વાત છે, જંત્રીના પચીસ ટકા કોરિડોરમાં આપે છે. મેં તો હમણાં ગણતરી કરી તો ખબર પડી કે જંત્રીના પચીસ ટકા જો આપે તો એ થાય શું? એટલે માત્ર જે છે એ સ્ક્વેર મીટરના બસો રૂપિયા જેવો ભાવ, ક્યાંક દોઢસો રૂપિયા જેવો ભાવ, આ સ્ક્વેર મીટરના દોઢસોના ભાવ લેખે ગણો તો થાય શું? ખેડૂતોને આડત્રીસ હજાર બાવન હજાર રૂપિયા વીઘે મળે. તમે ખેડૂતોની જમીનો હંમેશા માટે પચીસ પચીસ વર્ષ માટે હડપી લો અને એની સામે કાંઈ નહીં. કંપની પચીસ વર્ષ માટે કોન્ટ્રાક્ટ કરે છે, પચીસ વર્ષ કમાય. એક માંગણી એ પણ છે કે તમે પચીસ વર્ષ કમાઓ છો, જમીન અમારી, લાઈન તમારી, ચલો મળીને ધંધો ભેગા કરીએ, તમે બી કમાઓ ને અમે બી કમાઓ, ખેડૂતને ભાગીદાર બનાવો.